જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. વ્યારા બેન સવાર સવારમાં વહેલા ઉઠી ગયા છે. આજે તો લાઇટ વહી ગઈ હતી, કેમ ચાર વાગ્યાની રાતે લાઇટ વહી ગઈ હતી એટલે વ્યારા બેન અત્યારે ઉઠી ગયા છે. શું ખાસ વ્યારા? ટોસપટ્ટીમાં ગોળ નાખીને ખાય છે. આવું કોણ કોણ ખાતું હોય? તારા જેવા જ ખાતા હોય, કોઈ ન ખાય. ટોસપટ્ટીમાં ગોળ નાખીને ખવાય? ખવાય? હા પાડે છે પાછી તો. જો આમ શું વરસાદ આવે છે આપણે? આ તો વરસાદ ચાલુ થઈ ગયો છે રાતનો. જો આવે છે ને વરસાદ? જો મિત્રો, વરસાદ ચાલુ થઈ ગયો છે. હેલો મિત્રો, સેવ બનાવવાની તૈયારી થઈ છે. તેલ મૂકી દીધું છે. અમાર વ્યારા બેન જોવો વૈસે ઘુઈમાં ઘુઈમ થયા છે.
મીઠું નાખ્યું છે ને, ભૂલી નથી ગઈ ને?
હું હા, મીઠું નાખ્યું છે. રાધિકા, નકર તો સેવ મોડી થાય. કે કોણે કોણે સાતમ આઠમનું બધું બનાવી લીધું છે? જો આપણી સેવ રેડી થાય છે. બની ગઈ.
બાકી રાખવું રહેવાય. અમે ચૂલો જ હળગાવતા.
ચાલો બધા ગાંઠિયા ખાવા. હું કે મમ્મી
આ આ ગેસ કદી ન હળગાવતા, ચૂલો જ હોય, ચૂલે જ હોય ને રાંધતા.
શું લે કરી એમ? ચાલો મિત્રો, ગાંઠિયા ખાવા.
સા લેતા આવી ને મરચાં બાજુમાં જ લઈ લેજો.
હે
સા લેતા આવી ને મરચાં બાજુમાં જ લઈ લેજો.
સા લેતા આવજો, મરચાઈ લેતા આવજો તળેલા. આમ ખાલી ગાંઠિયા જ આપશો. બતાવી જો, તગારું ભરાઈ ગયું છે, સેવ બની ગઈ છે.
તગારું કે ભરાણું
હજી ભરાઈ નહીં જાય એટલા બનાવશું એટલે.
નાખવાના વાંધા હતા ખોસરામાં.
આવી તમારે કે એમ વાસણ ઘટે છે, તમારે બનાવવા છે મમ્મી.
હા હા,
હું શેકોસ?
લોટ શેણાનો, મોહન થાળનો.
શેણાનો લોટ પણ બનાવવાનો જ કંઈક હોય ને.
મોહન થાળ બનાવવો છે. મોહન બાપાનો થાળ.
મોહન બાપાનો થાળ, મોહન થાળ. જીરાપુરી.
મોહન થાળ દેખાડી દે.
આ છે મોહન થાળ. ઢેફલી પાડવાની બાકી છે હજી અમારે. મિત્રો, બપોરના ચાર વાગી ગયા છે અને વ્યારાબેન સૂતા છે, જોઈ શકો છો તમે. આજ છે ને વ્યારાબેનને શરદી, ઉધરસ અને તાવ જેવું આવ્યું છે, તે હજુ સુધી સૂતી છે, નહીંતર તો ઉઠી જ ગઈ હોય. જોઈ લ્યો મારા મિસ્ટરનો ફોટો. વ્યારાબેન ઉઠી ગયા છે, નાહી ધોઈને રેડી થઈ ગયા છે. વ્યારા મમા બેનને છે ને આજ મજા નથી, તાવ જેવું આવી ગયું છે, શરદી ઉધરસ થઈ ગયા છે અને તાવ જેવું ગયું. શું છે, ક્યાં કરવાનું હોય નેન પોલીસ? હે વ્યારો, ક્યાં નેન પોલીસ કરવાની હોય? ખુલતી નથી ને એટલે બેન રાયડું નાખે છે, બેનને વાંધો આવે છે. ખોલી લે મારી દીકરી. કેમ ખોલવાની હોય? બસ એમ આટા ફેરે એટલે ખુલી જાય હો. આમ જો, ક્યાં નેન પોલીસ કરવાની? મમ્માને કરી દે, હાલે કરી દે મમ્માને. ફિટ થઈ ગયું તો ખોલી લે. કેમ ખોલતી ભાઈ? એ ખોલવું છે? લે પકડી રાખ, લે મમ્મા ખોલી દે તો પકડી રાખ. નથી ખુલતું, જુઓ. બે હાથે પકડતો તું, બે હાથે પકડ. એ જો નથી ખુલતું. નથી ખુલતું. ક્યાં રંગવા છે તાર નેન પોલીસ ક્યાં કરવાનું? એ હાથમાં કે પગમાં? હાથમાં તો પગમાં.